Rajkot શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રવિવારના રોજ યોજાયેલી મેગા હેલ્મેટ જાગૃતિ રેલી અપેક્ષિત સફળતા હાંસલ કરી શકી નથી. ટ્રાફિક નિયમો અને ખાસ કરીને હેલ્મેટના ઉપયોગ અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવા યોજાયેલી આ રેલીમાં થોડા જ ગણ્યા ગાંઠ્યા નાગરિકોએ ભાગ લીધો હતો, જેના પગલે તંત્રે નિરાશા વ્યક્ત કરી છે. રેલી માટે શહેરના અનેક વિસ્તારોમાં જાગૃતિના બેનરો, પોસ્ટરો અને સોશિયલ મીડિયા ઝુંબેશ ચલાવવામાં આવી હતી, છતાં પણ સામાન્ય નાગરિકોનો પ્રતિસાદ નિમ્ન રહેતા પોલીસ તંત્ર માટે આ એક મોટો પ્રશ્નચિહ્ન બની ગયો છે. ટ્રાફિક ડીસીપી શ્રીએ જણાવ્યું હતું કે અમે રેલી દ્વારા લોકોને ટ્રાફિક નિયમો વિશે જાણકારી આપવા પ્રયાસ કર્યો હતો, પરંતુ જવાબદારી ભર્યો સહકાર મળ્યો નહીં. હજુ પણ લોકોમાં નિયમિત હેલ્મેટ પહેરવાની ટેવ બેસાડવી જરૂરી છે. તેથી નજીકના ભવિષ્યમાં વધુ સારું આયોજન સાથે ફરીથી હેલ્મેટ રેલી યોજીશું. આ ઘટનાએ સ્પષ્ટ કરી દીધું છે કે શહેરમાં હેલ્મેટના નિયમોને લઈ જનજાગૃતિ હજુ પણ સંતોષકારક સ્તરે નથી. ટ્રાફિક પોલીસ હવે આગળ વધીને કડક અમલ અને દંડની કાર્યવાહી તરફ વળે તેવી શક્યતાઓ છે.